જૂનાગઢથી આજે દલિત સમાજે બાઇક રેલીનું આયોજન કર્યું છે. ત્રીસ મેની રાત્રે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેમના માણસોએ અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના પુત્ર અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરી તેને ઢોર માર માર્યો હતો, જેનો વિરોધ નોંધાવવા આજે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ તેમજ સૌરાષ્ટ્રભરના દલિત સમાજ આ બાઇક રેલીમાં જોડાયો છે. ભોગ બનનાર સંજય સોલંકીના પિતા રાજુ સોલંકી પર પણ અનેક કેસ થયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે, ત્યારે આ આક્ષેપોનો વળતો જવાબ આપતા તેમણે રોષ વ્યક્ત કર્યો.
અરે કદાચ મારી પર સો ગુના હોય કે બસો ગુના હોય તો શું મારા દીકરાનું અપહરણ કરીને મારવાનો, એને મારી નાખો? તો જયરાજસિંહ ક્યાં દૂધો ધોયેલો છે? જયરાજસિંહે પીએસઆઈ ની બંદૂક કાઢીને પીએસઆઈ ઉપર ફાયરિંગ કરેલું છે.
આ બાઇક રેલી જૂનાગઢથી નીકળીને ગોંડલ પહોંચી ગઈ છે. રેલીનો ડ્રોન વિડીયો પણ સામે આવ્યો છે. તો બીજી તરફ ગણેશના સમર્થનમાં ગોંડલ યાર્ડ અને ચોર્યાસી ગામોએ સજ્જડ બંધ પાડ્યો છે.
અમારા કમિશન એજન્ટ ભાઈઓ, અમારા વેપાર ભાઈઓ, અમારા મજૂર ભાઈઓએ સાથે મળી અને ગોંડલ માર્કેટિંગ યાર્ડને અમને લેખિત આપ્યું છે કે આજે અમે માર્કેટિંગ યાર્ડનું કામકાજ બંધ સમજવું.
જૂનાગઢથી વનરાજ ચૌહાણ સાથે Narendra Patel, Divya Bhaskar, Gondal.
Share and download કરો Divya Bhaskar app.